ચાલો, આ વાત નીકળી છે ને એટલે એક વાત કહી દઉં. Do not take decision when you are in halt. કોઈ પણ Decision ન લેવું જોઈએ જ્યારે તમે હોલ્ટમાં હો, એટલે કે HALT. Do not take decision, any decision, when you are in halt. Halt એટલે HALT. H એટલે you, when you are hungry. જ્યારે ભૂખ્યા હો ને ત્યારે Decision ન લ્યો. પછી ખાવ ખાવ જ કરતો હોય માણસ. હા, એટલે ભૂખ્યા હોય ત્યારે ડિસિઝન. અમારા રામાયણમાં પણ, રામચરિત માનસમાં પણ નવનો વિરોધ કરવાની ના પાડી છે. એમાં એક છે ભાનસ. શસ્ત્રી મરમી પ્રભુ શઠ ધની, બેદ બંદી કવિ ભાનસ ગુની. હંગરી હો, એચ, ત્યારે તમે Decision ન લ્યો. હા, પછી A, when you are angry, કોઈ Decision ન લ્યો. પછી શું આવે? એલ. એલનો અર્થ છે when you are lonely, alone, તમે એકલા છો ત્યારે કોઈ Decision ન લ્યો. અને ચોથું T, when you are tense. Yes, જ્યારે તમે ટેન્શનમાં હો ત્યારે કોઈ Decision ન લ્યો. આ બધા Decision ઊંધા પડવાની સંભાવના છે. આ તો ઇંગ્લિશની વાત આવી ને એટલે બોલી ગયો, બાકી કોઈ કોન્ટેક્સ્ટમાં નથી.